પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રાઘવજી હોટેલ અને પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં નવ નવનિયુક્ત ચેરમેન ડાયાભાઈ પિલયાત્ર અને વાઇસ ચેરમેન કેસુભા પરમારનો નો સત્કાર સમારંભ યોજાયો

સમિતિના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ અને ડોક્ટર દેવજીભાઈ પટેલ સાહિત્યના મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો ભવ્ય સત્કાર હતો ગાયના ગૌમૂત્રમાંથી ઘણી બધી ખેત ઉપયોગી વસ્તુ બનાવી શકાય છે અમારી ડેરી અને સાથે જોડાયેલી સંસ્થાઓએ જે આરએનડી કર્યું છે એના ઉપરથી જેમાં મોટા પ્રમાણમાં નાઇટ્રોજન પોટાસ સહિતની વસ્તુ અંદર રહેલી છે તો ખનિજ દ્રવ્યોની ભરપૂરતા ગૌમૂત્રની અંદર છે તો નેચર સાથે જોડાયેલી ગૌમૂત્રની વસ્તુ બનાવવા માટેનું એક મોટું યુનિટ બનાસ ડેરીના માધ્યમથી આવતા મહિને રાધનપુરના આંગણે કરવાનો નિર્ણય આજે બનાસ ડેરીએ કર્યો છે હું માનું છું કે દૂધની માંથી જે રીતે પૈસા મળે છે હવે ગોબર ગેસના માધ્યમથી ગોબરના પણ પૈસા મળે છે એ પ્રમાણે ગાયના ગૌમૂત્રમાંથી ગૌમૂત્ર માંથી પણ આવક મળશે અને માનવ જીવન માટે ઉપકારક સાબિત થશે તેવો મને પાકો ભરોસો જે અમારું સન્માન કર્યું છે વિશેષ છું હું એમાં ભારતીય જનતા પાર્ટી અને શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ સન્માન છે અમારું સન્માન નહીં પણ આ રાધનપુર તાલુકાની તમામ પ્રજાનું સન્માન છે આજે સહકારિતા તરફથી રાખવામાં આવ્યું છે અને હવે આ આવતા સમયમાં જ્યારે આ વિસ્તારમાં જે કાંઈ વિકાસના કામો કરવાના છે એમાં શંકરભાઈ સાહેબે જે આ વાત કરી સહકારી ખૂબ કામ કરી શકાય છે એમાં અમે સાથે રહીને સાહેબના માર્ગદર્શન માટે આ વિસ્તારમાં હિસાબે સહકારના હિસાબે જે કાંઈ લાભો આ વિચારને મળે એમાં મા અમે પૂરેપૂરી કોઈ રો અને આ વિચારનો જેમ સાહેબનો અભિગમ છે સાહેબના વિચારો છે કે સૌનું ભલું કરી આ સૌને અમે ખાતરી આપડા વડા નરેન્દ્રભાઈ મોદી ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ કે જેમણે એક સપનું જોયું છે કે સહકારથી સમૃદ્ધિ એ દિશામાં આ બનાસ બેંકને આપણા માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અમારા યશસ્વી અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને આપણા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સ કેન્દ્ર ગુજરાત અને જિલ્લો ત્યાંના સંગઠન અને સરકારની માધ્યમથી આ જે સહકારથી સમૃદ્ધિનો જે કન્સેપ્ટ છે એને ઘર સુધી પહોંચે ગરીબ સુધી પહોંચે ખેડૂત સુધી પહોંચે એવી બનાસ બેંકના ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે કહેશું ભા અને અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર અમે પ્રયત્નો કરી અને લોકોને આનો મહત્તમ લાભ મળે એ દિશામાં પ્રયત્ન કરીશું